હું મહારાજને પ્રાર્થના કરી, પ્રભુ શયનખંડમાં પધારો. પછી મહારાજ પોતાના શયનખંડમાં પધારેલા છે. મહારાજને કીધું, પ્રભુ ઢોલિયા ઉપર પોઢી જાઓ. મહારાજ પોઢ્યા છે. હું ધીરેથી મહારાજની ચરણ ચંપી કરું છું. બે હાથ જોડી અને ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ આખા દિવસમાં કાંઈ પણ નાની મોટી ભૂલ થઈ ગઈ હોય, સેવામાં અધુરાશ રહી ગઈ હોય, કાંઈક તમારી રુચિથી બહાર વર્તાઈ ગયું હોય, ક્યાંક તમારી આજ્ઞાનો લોપ થયો હોય, તો તમારો બાળક સમજી, તમારો નાનો સેવક સમજી અને મને ક્ષમા કરજો અને મારી ઉપર રાજી થઈ એવી કૃપા દ્રષ્ટિ કરજો કે બીજી વાર આવી ભૂલ ન થાય, એવી મને સદબુદ્ધિ અને સદવિચાર આપજો.